દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકોએ ન્યુક્લિયર ફ્યુઝન ટેકનોલોજીમાં એક અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. દક્ષિણ કોરિયાએ સૌથી વધારે સમય સુધી 100 કરોડ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જાળવી રાખવાનો નવો વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. આ તાપમાન સૂર્યના મુખ્ય ભાગ કરતાં 7 ગણું વધારે છે. 48 સેકન્ડ સુધી આ તાપમાન જાળવી રાખે છે. આ ભવિષ્યના ઉર્જા સ્ત્રોતના વિકાસમાં મહત્વપૂર્ણ પ્રગતિ દર્શાવે છે. ન્યુક્લિયર ફ્યુઝનમાં બે અણુઓ એક સાથે જોડાય છે અને સૂર્ય અને અન્ય તારાઓની ઉર્જાની નકલ કરે છે. મહત્વનું છે કે ફ્યુઝન એનર્જી મેળવવાની ચાવી ટોકમાકમાં રહેલી છે, જે એક ડોનટ આકારના રિએક્ટર છે કે તે પ્લાઝમા બનાવવા માટે હાઇડ્રોજન વેરિયન્ટને ગરમ કરે છે. પ્લાઝમા એ પદાર્થની તે સ્થિતિ ગણાય છે કે જ્યાં પરમાણુ ન્યુક્લિયસ અને ઇલેક્ટ્રોન થઈ જાય છે. Korean Institute of Fusion Energy ખાતે કે સ્ટાર રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટર સીવુ યુનના કહેવા પ્રમાણે ભવિષ્યના પરમાણુ રિએક્ટરની સફળતા માટે આ મહત્વપૂર્ણ છે. ડિસેમ્બર 2023થી 2024 સુધી કરવામાં આવેલા એક પ્રયોગમાં 48 સેકન્ડનો રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.